નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગ દુર્ઘટનાના પડઘા હવે વડોદરામાં પણ જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરમાં આવેલા મરી માતાના ખાંચામાં વર્ષોથી ત્યાંના રહીશો દ્વારા દુકાનદારોની જે ગેરકાયદેસર પાર્કિંગ હોય કે પછી ત્યાં થતી ભીડ હોય તેના મામલે અનેકવાર પોલીસ કમિશનર કે દરેક જગ્યાએ તેમની રજૂઆતો થતી જ આવી છે. હાલમાં ત્યાંના રહીશો બહાર નીકળીને મીડિયાનો સંપર્ક સાધ્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે અહીંયા આટલી બધી દુકાનો છે અને ઇલેક્ટ્રિક દુકાનો છે. અહીંયા જે ઇલેક્ટ્રિકના કારણે જ્યારે અહીંયા કોઈ આગનો બનાવ બને તો અહીંયા શું ફાયર એનઓસી છે કે કેમ તે પણ એક તપાસનો વિષય બન્યો છે. અને પાર્કિંગના પટ્ટા પોતે જ દુકાનદારો પાડે છે, કોર્પોરેશનનું કામ પણ આ દુકાનદારો પોતે કરી રહ્યા હોય તેવું ત્યાંના સ્થાનિક નાગરિકોના આક્ષેપો છે. આવો સાંભળીએ તેના સ્થાનિક નાગરિકો દ્વારા દુકાનદારોને લઈને શું કહેવામાં આવી રહ્યું છે, કારણ કે ઠેરે ઠેર અત્યારે રાજકોટમાં બનેલી ઘટનાને લઈને તમામ લોકો જે કહેવાય કે સજાગ થઈને આગળ આવી રહ્યા છે. આવો સાંભળીએ સ્થાનિક નાગરિકોનો આક્રોશ.
સેફ્ટી કરી આપીશું, એ તો કંઈ સેફ્ટી દેખાતી નથી. પ્લસ અમારે અહીંયાથી જવા આવવાનું હોય ને તો બધા જેન્ટ્સ કેવા ઊભા છે તમે જોઈ લો વિડીયો ઉતારીને. અમારે જવું હોય ને તો જેન્ટ્સને ટચ કરીને જવાનું, લેડીઝને ટચ કરીને જેન્ટ્સને જવું પડે છે. રસ્તો હોતો નથી. પહેલાં બીજા માળ સુધી બધું ફાઈબર છે. જ્યારે કંઈક બેટરી ફાટશે ને આગ લાગશે તો અમે ત્રીજા ને ચોથા માળે રહીએ છીએ, તો અમારે અમારી સેફ્ટી માટે જવું કેવી રીતે? એ સમસ્યા છે અમારી. પ્લસ રવિવારે અમારે છુટ્ટી, એક દિવસ શાંતિ જોઈએ છોકરાઓ માટે, એ આપી નથી રહ્યા એમને બિલકુલ. એટલે અમે બધો સપોર્ટ એમને કરવા તૈયાર છે, પણ અમને અમારા રેસિડેન્સવાળાને એમને સપોર્ટ કરવો નથી. તો હવે એ સમસ્યા મેઇન તો પાર્કિંગ જ છે કે અહીંયાથી નીકળવાની જેટલી સમસ્યા છે. ઉપરથી નીચે ઉતરીએ ને એટલે અહીંયાથી આવતા જ રસ્તો બંધ હોય છે.
સમસ્યા તો વર્ષોથી છે, પણ કોઈ નિકાલ આવી રહ્યો નહીં, લાગતું નહીં કે આવશે નિકાલ, કેમ કે એટલી બધી કમ્પ્લેન છે. જોઈ શકો તમે આ દુકાનો જુઓ તો ખરી, જરૂરાય એવું નહીં એ લોકોને કે કચરો તો તમને મેં વિડીયો આપું છું, બધા કચરાના વિડીયો આપીશ. અહીંયા જે પ્રોબ્લેમ છે આ પાર્કિંગનું સોર્ટ આઉટ કરવા કીધું હતું અમને કે થઈ જશે, સિક્યુરિટી મૂકવાના હતા લોકો, કઈ એજન્સીસને કામ આપવાના હતા. એ ગયું 2-3 મહિનાથી બધું હાલાકી ચાલી રહી છે. કોર્પોરેશન હું સેટિંગ છે ખબર નહીં, ચલાવી રહ્યા છે જેમ તેમ. આ પટ્ટા પાડ્યા છે, મને ખબર નહીં પડતી કોર્પોરેશને આ પરમિશન દુકાનવાળાને કે આપી કે દુકાનવાળા પટ્ટા પાડવા લાગ્યા. કોર્પોરેશનનું કામ એ લોકો ક્યારથી કરવા લાગ્યા ખબર નહીં પડી મને હજુ સુધી. આ પટ્ટા પાડી દીધા દુકાનવાળાએ, બસ એમની રીતે. એ કોર્પોરેશને પાડ્યા છે કે એ લોકોએ પાડ્યા છે પૂછો. મેં તો દુકાનવાળાએ પાડ્યા જ જોયા છે આ પટ્ટા, કેમ કે કોર્પોરેશન આવા પટ્ટા ગલીમાં ક્યાંથી પાડતી થઈ ગઈ? બસ એમની રીતે જ કોર્પોરેશનનું કામ બી એ લોકો જ કરી રહ્યા છે. કોર્પોરેશન નહીં કરે, એ લોકો જ કરવાના છે, દુકાનદાર જ બધું કરવાના છે એવું એ લોકોએ નક્કી કરી લીધું છે. અને એ લોકો તંત્ર એવું છે રવિવારે બંધ તો નહીં જ કરીએ.
હું ખબર, હું એક દિવસની રજા કંપની હાલતા નાના છોકરાઓમાં રમવા કઈ જશે. બીજું ફાયર સેફ્ટીનો હવે નિયમ રાજકોટમાં જે થયું બીજે બધે જ થઈ રહ્યું છે. અમને સમજો કે દિલ્હીમાં તો બધે જ થઈ રહ્યું છે. હવે મેં ચોથે માળ રહું છું, ત્રીજે માળ બધો પ્રોબ્લેમ. આ બીજે માળ છે ને, આ ટીવી વાળાઓના બધા બોક્સને ફાઈબરની સીટો પડેલી છે. ફાઈબર હળગશે તો અમે લોકો બચીશું કેવી રીતે? આ બીજા માળે 3-4 ઓફિસે ટીવી વાળાની જે બધું ફાઈબર પડેલો છે ભરેલો, અમે નીકળીશું કેવી રીતે? જગ્યા જ નહીં મળે, કોઈ બચે જ નહીં, ઉપર મરી જ જશે માણસ.
અને અનમોલ તો રાત્રે 12 વાગ્યા સુધી ખુલ્લી હોય.
દુકાનો તો વિડીયો મોકલેલા છે પ્રેસને, મીડિયાને, અમુક જગ્યા પર 12-12 વાગ્યા સુધી.
પ્રેસમાં વીડિયો છે, કાલનો પરમ દિવસનો જ વિડીયો છે, 12 વાગ્યા સુધી દુકાન ખુલ્લી હોય.
અરે યાર, કોઈ તો નાલાયકીની સીમા હોય કે ના હોય, થોડું તો બંધ કરો, થોડું તો સમજો, માણસ છો કે જનાવર છો યાર. કુણાલ આવારે.